જીવનમાં દુઃખી અને નિરાશ રહેતા લોકો આ વાતો જરૂર સાંભળે તો જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાવ. એક. સમય ખરાબ હોય ને પોતાના સાથ આપે તો આખી દુનિયા જીતી શકાય, પણ વાસ્તવિકતા એ છે કે સમય એટલે જ ખરાબ હોય છે કારણ કે પોતાનું કોઈ સાથે નથી હોતું. બે. પહેલાના જમાનામાં લોકો પાસે ધન ઓછું હોવા છતાં સુખી હતા, કારણ કે ત્યારે લોકો ખાઈ લેવા કરતાં ખવડાવવાની ભાવના વધારે હતી. ત્રણ. નીતિ સાફ રાખો તો ક્યારેય રણનીતિ નહીં ઘડવી પડે અને સુખ દુઃખ તો ભાડું છે, જિંદગીનું ભરવું જ પડે. ચાર. સારો માણસ મતલબી નથી હોતો, બસ દૂર થઈ જાય છે એ એવા લોકોથી જેને એની કદર નથી હોતી. પાંચ. કોઈના દુઃખના ભાગીદાર ના બનો તો કંઈ નહીં, પણ કોઈના સુખની બળતરા તો ના જ કરતા. છ. ધીરજ ધરે એ ધાર્યું કરી શકે, સહન કરે એ સર્જન કરી શકે, જતું કરે એ જાળવી શકે અને સ્વીકારી શકે એ જ સમજી શકે. સાત. સહનશક્તિ જીવનમાં ખૂબ જ જરૂરી છે. ક્યારેક તાકાત અને મોકો હોવા છતાં જતું કરવું ખૂબ અઘરું છે. આઠ. મહેનત કરતા રહો, લક્ષ્ય જરૂર મળશે. મહેણા ટોણા તો ભગવાનને પણ સાંભળવા પડ્યા હતા, આપણે તો માણસ છીએ. નવ. જિંદગી જરા સમજી વિચારી ને શાંતિથી હસતા મોઢે જીવજો, કેમ કે ગ્રહો કરતા માણસો વધારે નડે છે. દસ. કાનમાં કરેલી વાતો જ્યારે જાહેરમાં આવે ને ત્યારે સમજી જવું કે ભરોસો ખોટી વ્યક્તિ પર કર્યો છે. અગિયાર. ભલે સાચા માણસને ઈશ્વર ઓછું આપે, પણ સાથ પૂરો આપે છે. બાર. ભગવાન પાસે હંમેશા બે વસ્તુ માંગવી, એક ભૂલ સુધારવા માટે મગજ અને ભૂલ સ્વીકારવા માટે હિંમત. તેર. શિખામણ હંમેશા હારેલા માણસની લેવી, કેમ કે જીતેલા માણસ ક્યારેય જોખમની જાણકારી નથી આપતા. ચૌદ. જેટલા સાચા હશો તેટલા જ એકલા હશો, કેમ કે લોકોને સત્ય જાણવું છે પણ સ્વીકારવું નથી. પંદર. અભિમાન કહે છે કે કોઈની જરૂર નથી, અનુભવ કહે છે કે ધૂળની પણ જરૂર પડે છે. સોળ. તમારા અમુક સંબંધ ભગવાન એટલા માટે બગાડે છે કે તમારી આખી જિંદગી ના બગડે. સત્તર. ભગવાને જે નથી આપ્યું તેનો અફસોસ ક્યારેય ન કરવો, કારણ કે ભગવાને એવું પણ આપ્યું હશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. અઢાર. રિટેશન અને ડિપ્રેશન માણસને ત્યારે જ થાય છે જ્યારે એ ખુદ માટે ઓછું અને બીજા માટે વધુ વિચારે છે. ઓગણીસ. કોઈ સાથ ન આપે તો નિરાશ નહીં થવાનું સાહેબ, કેમ કે ઈશ્વરથી મોટું હમસફર કોઈ નથી. વીસ. કોઈ તમારી પાછળ સમય ખર્ચે છે તો તે વ્યક્તિને વધુ માન આપજો, કારણ કે એ તમારી પાછળ જિંદગીની એ વસ્તુ ખર્ચી રહ્યો છે જે એને કદી પાછી મળવાની નથી. એકવીસ. જ્યાં સુધી ચૂપચાપ બધું સહન કરશો ત્યાં સુધી વહાલા લાગશો, પણ જે દિવસે સત્ય કહેવા જશો ત્યારે પારકાને તો ઠીક, પોતાનાને પણ કડવા ઝેર લાગશો.
બાવીસ. જીવનમાં અમુક કામ એવા પણ કરવા જેમાં પૈસા ભલે ન મળે, પણ કોઈના આશીર્વાદ જરૂર મળે. ત્રેવીસ. હક્ક વગરનું જ્યારે લેવાનું મન થાય છે ત્યારે મહાભારતનું સર્જન થાય છે, પરંતુ હક્કનું હોવા છતાં પણ છોડી દેવામાં આવે છે ત્યારે રામાયણ સજાય છે. ચોવીસ. જ્યાં સુધી જીવનમાં તમે તમારી જાતને પડકાર નહીં ફેંકો ત્યાં સુધી તમે એ જાણી નહીં શકો કે તમારામાં કેટલી ક્ષમતા છે. પચીસ. જીવનમાં ક્યારેક ખરાબ દિવસનો અનુભવ થાય ને સાહેબ, તો એટલો જુસ્સો જરૂર રાખજો કે દિવસ ખરાબ હતો, જિંદગી નહીં. છવ્વીસ. સમય ક્યારેય ખરાબ હોતો નથી, પણ આપણી ઈચ્છા સમય સાથે પૂરી ન થાય એટલે સમય ખરાબ લાગે છે. સત્તાવીસ. સમજણ અને ઉંમરને કંઈ લેવા દેવા નથી. સાચી શિખામણ તો પરિસ્થિતિ અને અનુભવ જ આપી જાય છે. અઠ્ઠાવીસ. જીવશો ત્યાં સુધી ઠોકરો તો લાગ્યા જ કરશે સાહેબ, પણ ઉઠવું તો એકલા જ પડશે, કેમ કે જ્યાં સુધી શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોઈ ખંભો દેવા નહીં આવે. ઓગણત્રીસ. ક્યારેય પોતાના ભાગ્ય પર ઘમંડ ન કરવો સાહેબ, કેમ કે એક કાંકરી પણ મોઢામાં ગયેલ કોળીઓ બહાર કઢાવી શકે છે. ત્રીસ. ગમે તેટલું મોટું દુઃખ હોય, સમયની સાથે ભૂલાઈ જતું હોય છે, પણ આ સમયમાં લોકોએ આપણી સાથે કરેલો વ્યવહાર હંમેશા યાદ રહે છે. એકત્રીસ. માણસને પોતાની ઓકાત ત્યારે ખબર પડે જ્યારે એને એ જગ્યાએથી ઠોકર મળે જ્યાં તેને સૌથી વધારે ભરોસો કર્યો હોય. બત્રીસ. ભગવાને જે આપ્યું છે કદાચ ઓછું પડે ને તો મહેનત વધારે કરાય, બાકી બીજાના બંગલા જોઈને ક્યારેય આપણી ઝૂંપડી બાળી ન નખાય. તેત્રીસ. કોઈના પણ હૃદયને આપણા કારણે દુઃખ ન પહોંચે તેનું નામ ધર્મ, અને કોઈકનું હૃદય આપણા ભરોસે હૂંફ અનુભવે તેનું નામ કર્મ. ચોત્રીસ. હોશિયાર માણસથી ભૂલ થાય એવું ક્યારેક જ બને, પણ ભૂલો સુધારી માણસ હોશિયાર થાય એવું વારંવાર બને છે. પાંત્રીસ. માણસને જ્યારે જરૂરિયાત કરતાં વધારે મહત્વ મળે ત્યારે તે બીજાને સમજવાની સમજણ ગુમાવી દે છે. છત્રીસ. આ જીવન આજીવન નથી. ઘણી વખત જે દોડવાથી નથી મળતું તે છોડવાથી મળી જાય છે. સાડત્રીસ. નીતિ, સ્થિતિ, પરિસ્થિતિ અને આપવીતી જો સુખી થવું હોય તો કોઈ દિવસ ભૂલવી નહીં. અડત્રીસ. દુઃખ અને મહેનત મનુષ્યના જીવન માટે બહુ જ જરૂરી છે, કેમ કે દુઃખ વગર હૃદય સાફ નથી થતું અને મહેનત વગર મનુષ્યનો વિકાસ નથી થતો. ઓગણચાલીસ. પરિસ્થિતિ બદલવી જ્યારે મુશ્કેલ હોય ત્યારે મનની સ્થિતિ બદલી નાખો, જીવનમાં બધું જ આપોઆપ બદલાઈ જશે. ચાળીસ. સમય ભલે દેખાતો નથી, પણ ઘણું બધું દેખાડી જાય છે. આપણને કેટલા ઓળખે છે એ મહત્વનું નથી, શા માટે ઓળખે છે એ મહત્વનું છે. એકતાલીસ. જેણે પોતાનો સમય ખરાબ જોયો છે ને સાહેબ, એ વ્યક્તિ કોઈ દિવસ બીજાનું ખરાબ નહીં કરે.
બેતાલીસ. ભેગું કરેલું ભોગવી શકાશે કે કેમ એ ખબર નથી, પણ ભેગું કરવા જે કમાઈ કર્યા એ તો ભોગવવા જ પડશે. ત્રેતાલીસ. બીજાની તકલીફ જોઈને તમને પણ તકલીફ થાય ને તો સમજવું કે ઈશ્વરે તમને મનુષ્ય બનાવીને કોઈ ભૂલ નથી કરી. ચુમ્માલીસ. યોગ્ય સમય પહેલાં અને ભાગ્યથી વધુ ક્યારેય નથી મળતું. પિસ્તાલીસ. અનુમાન આપણા મનની કલ્પના છે અને અનુભવ આપણા જીવનનો પાઠ છે. છેતાલીસ. સુખી થવાના ઘણા રસ્તા છે, પણ બીજા કરતાં વધારે સુખી થવાનો કોઈ રસ્તો નથી. સુડતાલીસ. બુદ્ધિ અને કપટથી કદાચ જીવનમાં ઘણી દુર્લભ વસ્તુઓ મેળવી શકાય, પણ ભાગ્ય અને ભગવાનની કૃપા વિના ભોગવી ના શકાય. અડતાલીસ. જો ઈશ્વર પાસે કંઈક માંગવું હોય તો પરિવારની એકતા અને ખુશી માંગજો, કારણ કે મંદિરોની બહાર ગરીબોને પરિવાર સાથે હસતા જોયા છે અને અમીરોને પરિવાર વગર મંદિરોની અંદર રડતા જોયા છે. ઓગણપચાસ. કર્મો પોતાનું કામ કરે છે. કુદરતના ચોપડે બધી જ નોંધ લેવાઈ જાય છે. માનવની હોશિયારી, જુહુકમી કે દાદાગીરી જ્યાં સુધી તેના પુણ્ય હોય ત્યાં સુધી જ ચાલે છે, પછી તો ચક્રવૃદ્ધિ વ્યાજ સહિત તેનો બદલો ચૂકવવો પડે છે. પચાસ. જ્યાં સુધી ખરાબ માણસનો અનુભવ ના થાય ત્યાં સુધી સારા માણસની કદર નથી થતી. એકાવન. કોઈપણ વ્યક્તિ એમ જ પોતાની રીતે બદલાઈ નથી જતી સાહેબ. જીવનમાં ઘણી ઘટનાઓ એવી બની જાય કે વ્યક્તિને બદલાઈ જવા મજબૂર કરી દે છે. બાવન. કુદરતનો નિયમ છે, તમે જે રમત તમારા ફાયદા માટે બીજાની સાથે રમો છો એ રમત એક દિવસ તમારી સાથે પણ રમાશે જ. ત્રેપન. કળિયુગની આ દુનિયાદારી છે, રમતા રમતા માણસ ગમી જાય ને ગમતા માણસ જ રમત રમી જાય. ચોપન. પરિવાર સાથે બેસીને બે ટાઈમ નિરાંતે જમવાનું મળે એટલે સમજી લેવાનું કે દુનિયામાં સુખી માણસ તમે જ છો. પંચાવન. જરૂરિયાત મુજબ જિંદગી જીવો, શોખ મુજબ નહીં, કારણ કે જરૂરિયાત ગરીબની પણ પૂરી થાય છે અને શોખ રાજાના પણ અધૂરા રહી જાય છે. છપ્પન. કદર કરવા છતાં કોઈ આપણી કદર ના કરે તો દુઃખી ન થવું, કેમ કે એક સમય એવો જરૂર આવશે જ્યારે એને પસ્તાવવું પડશે. સત્તાવન. લોકો એટલા મતલબી થઈ ચૂક્યા છે કે જ્યાં સુધી તમે એમને ફાયદો આપો છો ત્યાં સુધી તમે એમને માટે સૌથી ખાસ છો, અને જે દિવસ તમે એમની જરૂરત નથી એ દિવસ થઈ તમે એમના માટે બોજ બની જાઓ છો. અઠ્ઠાવન. ક્યારેય એવું ન માનતા કે તમને જે કાંઈ મળ્યું છે તે તમારી આવડત, હોશિયારી કે ચાલાકીના કારણે મળ્યું છે. આજુબાજુ નજર દોડાવશો તો તમારા કરતાં પણ વધારે હોશિયાર ઘણા લોકો દેખાશે જેમને આ બધું નથી મળ્યું. ઓગણસાઠ. જીવનમાં કોઈકવાર અંધારું પણ જરૂરી છે, ખબર પડે કે આપણી જોડે સાચા હીરા ક્યાં છે, નહીંતર તડકામાં કાચના ટુકડા પણ હીરાની જેમ ચમકે છે.
સાઠ. કુદરત જ્યારે પરીક્ષા લે ત્યારે મન મજબૂત રાખજો, કારણ કે એમાં દુઃખના પેપર હશે તો જ સુખનું પરિણામ મળશે. એકસઠ. ખોટી ચિંતા ક બે વાની નહીં. બધા રસ્તામાં તકલીફ હોય અને બધી તકલીફના રસ્તા પણ હોય. બાસઠ. ક્યારેય કોઈનું કારણ વગર અપમાન ના કરો. તમે શક્તિશાળી છો એ સારી વાત છે, પરંતુ સમય તમારા કરતાં પણ શક્તિશાળી છે એ ક્યારેય ના ભૂલશો. ત્રેસઠ. વ્યક્તિ ત્યારે નથી બદલાતો જ્યારે પરિસ્થિતિ તેને ગમે તેટલી તકલીફ આપે, પરંતુ ત્યારે જરૂર બદલાઈ જાય છે જ્યારે એ વ્યક્તિ તેને તકલીફ આપે છે જેના પર તેણે હદથી વધારે ભરોસો કર્યો હોય. ચોસઠ. જો જિંદગીમાં સુખી થવું હોય તો બીજાને બદલવા કરતાં પોતાની જાતને બદલતા શીખો, કેમ કે કાંકરાથી બચવા ચપ્પલ પહેરાય, આખી દુનિયામાં જાજમ ન પથરાય. પાસઠ. જેની માટે તમે બધું જતું કરો છો, છેલ્લે એ વ્યક્તિ તમને જ જતા કરે છે, કારણ કે વધારે પડતી લાગણી કોઈને પણ સમજાતી નથી. છાસઠ. જિંદગીમાં સૌથી વધુ દુઃખ ત્યારે થાય છે જ્યારે તમે તમારી જાતને કોઈ એવા વ્યક્તિ માટે ગુમાવી દો છો જે તમને ક્યારેય સમજી જ ન શક્યો. સડસઠ. ખોટી વ્યક્તિથી મોટી આશા અને મોટી વ્યક્તિથી ખોટી આશા ક્યારેય ન રાખવી. અડસઠ. એ જરૂરી નથી કે દરરોજ મંદિર જવાથી માણસ ધાર્મિક બની જાય, પણ કર્મ એવા હોવા જોઈએ કે માણસ ગમે ત્યાં જાય તો ત્યાં મંદિર બની જાય. ઓગણસિત્તેર. તમે કેટલા પણ સારા હો અને કેટલા પણ સારા કામ કરી લ્યો સાહેબ, પરંતુ જે માણસ તમને ખોટા સમજે છે તે જીવનભર ખોટા જ સમજશે, કારણ કે નજરનું ઓપરેશન કરી શકાય પણ જોવાની રીતનું નહીં. સિત્તેર. ભરોસો એના પર કરો જે તમારી ત્રણ વાત જાણી શકે: સ્મિત પાછળનું દર્દ, ગુસ્સા પાછળનો પ્રેમ અને તમારા યુપ રહેવાનું કારણ. એકોતેર. જૂઠું બોલીને વિશ્વાસ તોડવા સાયું બોલીને સંબંધ તોડવો સારો. તૂટેલો સંબંધ જોડાઈ શકે છે, પણ તૂટેલો વિશ્વાસ ફરીથી જોડાતો નથી. બોતેર. જેવી કદર પૈસાની કરો છો એવી કદર વ્યક્તિની પણ કરજો, કારણ કે પૈસા તો ફરીથી કમાવી લેવાશે, પણ ગયેલું વ્યક્તિત્વ ક્યારેય પાછું નહીં આવે. તોતેર. આગળ વધવાવાળા ક્યારેય બીજાને નડતા નથી અને બીજાને નડવાવાળા ક્યારેય આગળ વધતા નથી. ચુમ્મોતેર. સાથે રહીને જે દગો કરે છે એનાથી મોટો કોઈ શત્રુ નથી અને જે આપણા મોઢા ઉપર જ આપણી ભૂલ કહી દે એનાથી મોટો કોઈ મિત્ર નથી હોતો. પંચોતેર. સમય સારો હોય તો દુનિયાને ખબર પડે છે કે આપણે કેવા છીએ, સમય ખરાબ હોય તો આપણને ખબર પડે છે કે દુનિયા કેવી છે. છોતેર. આનંદમાં રહેવું હોય તો જે છે એને છુપાવવાનો પ્રયત્ન ના કરો અને જે નથી એને બતાવવાનો પ્રયત્ન ન કરો. સિત્યોતેર. ગીતામાં કહેવામાં આવ્યું છે કે ભલું કરવાવાળા માણસને હંમેશા કષ્ટ સહન કરવું પડે છે, કેમ કે ફળ આપનાર વૃક્ષને જ લોકો પથ્થર મારતા હોય છે. ઇઠ્યોતેર. જેના હૃદયમાં કોઈનું સારું કરવાનો ભાવ હોય છે ને, ઈશ્વર તેના જીવનમાં કોઈ વસ્તુનો અભાવ નથી રહેવા દેતા.
ઓગણાએંસી. કોઈની વાતોમાં આવીને તમારા સંબંધમાં ક્યારેય તિરાડ પડવા ન દેતા, કારણ કે આ દુનિયા તમે ભેગા થાવ એમાં નહીં, છૂટા પડો એમાં રાજી હોય છે. એંસી. જો જિંદગીમાં સુખી થવું હોય તો બીજાને બદલવા કરતાં પોતાની જાતને બદલતા શીખો, કેમ કે કાંકરાથી બચવા ચપ્પલ પહેરાય, આખી દુનિયામાં જાજમ ન પથરાય સાહેબ. એક્યાસી. મોટો માણસ એને જ કહેવાય કે જેને મળ્યા પછી આપણને નાના હોવાનો અનુભવ જ ના થાય. બ્યાસી. ઈશ્વરના લેખ ક્યારેય ખોટા નથી હોતા, દૂર એને જ કરે છે જે આપણા લાયક નથી હોતા. ત્યાસી. વાપરેલું અને વેડફેલું પાછું નહીં આવે, પણ વાવેલું અનેક ગણું થઈને પાછું આવે છે. ચોર્યાસી. સાચા માણસની કિંમત બે જ વાર થાય છે, ગરજ હોય ત્યારે અને ગેરહાજર હોય ત્યારે. પંચ્યાસી. પૈસા અને ઉંમર ઉપર ક્યારેય અભિમાન ન કરવું, કારણ કે જે ગણી શકાય તે ચોક્કસ ખતમ થાય છે. છ્યાસી. પાણીને પણ તરવું હોય તો બરફ બનવું પડે, એ જ રીતે માણસને સુખી થવું હોય તો જૂનું ભૂલીને નવું સ્વીકારવું પડે. સિત્યાસી. મહેનત કરો અને આગળ વધતા રહો. મેણા અને ટોણા તો ભગવાનને પણ સાંભળવા પડ્યા, તા આપણે તો માણસ છીએ. ઇઠ્યાસી. આપણે એમ વિચારીએ છીએ કે જતું કરીશું તો આજે નહીં તો કાલે આપણી કદર થશે, પણ એવું નથી. જેટલું સહન કરીશું એટલું જ લોકો આપણને વધારે હેરાન કરતા જાય છે. નેવ્યાસી. અહંકારમાં એક એવી ખૂબી છે કે તમને ક્યારેય વિશ્વાસ નહીં થવા દે તમે ખોટા છો. નેવું. માણસના પતનની શરૂઆત ત્યારે જ થાય છે જ્યારે પોતાના લોકોને પછાડવા પારકાની સલાહ લેતો હોય છે. એકાણું. તફાવત તો ખાલી વિચારોમાં હોય છે, નહીંતર જે પગથિયા ઉપર લઈ જાય છે એ જ પગથિયા નીચે પણ લાવે છે. બાણું. ત્યાગ વિના કંઈ પણ પ્રાપ્ત કરવું શક્ય નથી, કારણ કે શ્વાસ લેવા માટે પણ શ્વાસ છોડવો પડે છે. ત્રાણું. સારા વ્યવહારનું કોઈ આર્થિક મૂલ્ય ભલે ના હોય, પરંતુ એ સારો વ્યવહાર કરોડોના હૃદય ખરીદવાની ક્ષમતા જરૂર રાખે છે. ચોરાણું. ભેગું કરશો તો ભાગ પડશે, પણ આપતા રહેશો તો ભાગ્ય ખુલી જશે. પંચાણું. બીજાના પડછાયામાં ઊભા રહેવાથી પોતાનું પ્રતિબિંબ ક્યારે વાય પણ દેખાતું નથી. પોતાનું પડછાયો નિર્માણ કરવા માટે પોતે જાતે જ તડકામાં ઊભું રહેવું પડે છે. છન્નું. ઘણીવાર જીવનમાં આપણે વગર વાંકે સહન કરવું પડે છે સાહેબ, એ પણ ખરાબ હોવાને લીધે નહીં, પણ જરૂરિયાત કરતાં વધારે સારા હોવાને લીધે. સત્તાણું. જિંદગીમાં જ્યારે કંઈક મોટું મળી જાય ત્યારે નાનાને ન ભૂલતા, કેમ કે જ્યાં સોયનું કામ હોય ત્યાં તલવાર કામ નથી આવતી. અઠ્ઠાણું. જ્યાં તમારી કદર ના હોય ને ત્યાં વધારે મહેનત ના કરાય, કેમ કે આંધળાની બજારમાં અરીસો વેચવાનો કોઈ મતલબ નથી. નવ્વાણું. પોતાનો સમય ના હોય ત્યારે સાંભળી લેવામાં જ મજા છે, કેમ કે સમયથી સારો જવાબ કોઈ નથી આપી શકતું.
એકસો. ઉમ્મીદ અને મહેનત ક્યારેય ના છોડવી, કેમ કે આવતીકાલનો દિવસ આજ કરતાં વધારે સારો હશે. મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. વિડિયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.